સાતમી ઓક્ટોબર એટલે કે વિશ્વભરમાં વિશ્વ કપાસ દિવસ તરીકે ઉજવવામાં આવે છે, ત્યારે ભારતમાં કપાસનું વાર્ષિક ત્રણ કરોડ પચાસ લાખ ઘાસડીનું ઉત્પાદન થાય છે, તો વિશ્વને સંકર કપાસની ભેટ ભારતે આપી છે. આજે વિશ્વ કપાસ દિવસ. દર વર્ષે સાતમી ઓક્ટોબરના રોજ વિશ્વ કપાસ દિવસ ઉજવાય છે, ત્યારે ભારતમાં દેશ પણ કપાસ ઉત્પાદનમાં વિશ્વમાં પ્રથમ ક્રમે છે. વિશ્વને સંકર કપાસની ભારતે ભેટ આપી છે. સુરત અઠવા વિસ્તારમાં નવસારી કૃષિ યુનિવર્સિટીએ સંશોધન કરી વિશ્વને સંકર કપાસની ભેટ આપી છે. ભારતમાં કપાસનું ત્રણ કરોડ પચાસ લાખ ઘાસડીનું ઉત્પાદન થાય છે. ગુજરાતમાં તેમાંથી નેવું લાખ ઘાસડીનું ઉત્પાદન થાય છે. કપાસના પાકથી ગુજરાતના ખેડૂતો નેવું હજાર કરોડ રૂપિયાનો આવક પેટે મેળવે છે, તો કપાસ ગુજરાતના ખેડૂતોનો મુખ્ય પાક છે.
Jayesh Patel, Cotton Association of ઇન્ડિયાના ડાયરેક્ટર. આજે વિશ્વ કપાસ દિવસ છે. સમગ્ર વિશ્વ આજે કપાસ દિવસ ઉજવી રહ્યું છે અને એમાં પણ ખાસ વિશ્વમાં સૌથી વધારે કપાસનું ઉત્પાદન ભારત દેશમાં થાય છે અને એમાં પણ ગુજરાત રાજ્ય પ્રથમ હરોળમાં છે. એટલે સ્વાભાવિક છે કે ખેડૂત આગેવાન તરીકે અને ખાસ કરીને કપાસ રૂ ઉગાડનારા ખેડૂતો વતી ખૂબ જ આદર થાય, સૌને અભિનંદન આપીએ છીએ. સમગ્ર દેશમાં ત્રણ કરોડ અને પચાસ લાખ ઘાસીનો પાકનું ઉત્પાદન થાય છે. એમાં ગુજરાતમાં નેવું લાખ જેટલી ઘાસીનું ઉત્પાદન થાય છે અને એમાં પણ બે હજાર એકમાં બીટી કપાસ આવ્યો. આપણા વડાપ્રધાન વાજપેયી સાહેબે જે રીતે સૂત્ર આપ્યું, જય જવાન જય કિસાન અને જય વિજ્ઞાન, બાયોટેકનોલોજી આવી. જ્યારે ત્રીસ લાખ ઘાસનું ઉત્પાદન થતું હતું બે હજાર એકમાં, આજે નેવું લાખ ઘાસીનો પાક થઈ રહ્યો છે અને ગુજરાતનો ખેડૂત દર વર્ષે સિત્તેર હજાર કરોડથી પણ વધારાની આમદની, રોજગારી આ કપાસના પાકથી મેળવી રહ્યો છે. એટલે ખૂબ જ આનંદિત છે. અને આવનારા દિવસોમાં જ્યારે મોદી સાહેબે બમણી આવકનું વચન આપ્યું છે અને એવા સમયે ગયા વર્ષે કપાસના ખૂબ જ સારા ભાવ, ટેકા કરતાં પણ ડબલ ભાવ ખેડૂતોને મળ્યા છે. એના અનુસંધાનમાં આ વર્ષે લગભગ બારથી પંદર ટકા વાવેતર પણ વધ્યું છે. એટલે આગામી દિવસોમાં આજના કપાસના દિવસે ખૂબ જ ખેડૂતો વતી અમે આનંદ મેળવીએ છીએ અને આજના દિવસની તમામ વિશ્વના અને ભારત દેશના ખેડૂતો વતી અમે ખૂબ જ કપાસના આજના દિવસે શુભેચ્છા આપીએ છીએ.
ભારતે દુનિયાને સંકર કપાસની દેન છે આપી છે, તો હાલમાં ભારતમાં સૌથી વધુ કપાસની ખેતી ગુજરાતમાં થાય છે, તે પણ ગર્વ લેવા જેવી બાબત છે. હસન સેટા સદા અઝહર કુરેશી.